નમસ્કાર ખેડૂત મિત્રો. મિત્રો, જો તમે ખેડૂત છો અને પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું, વધી શકે છે પીએમ કિસાન યોજનાની રકમ, આવા ખેડૂતોને મળી શકે છે બાર હજાર રૂપિયા, સોળમો હપ્તો ક્યારે આવશે અને મિત્રો, તમે તમારા હપ્તાની સ્થિતિ અથવા સ્ટેટસ કઈ રીતે ફોનમાંથી ચેક કરી શકો તેના વિશે આપણે આજના વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. મિત્રો, સૌપ્રથમ જોઈએ તો આગામી બજેટ બે હજાર ચોવીસમાં ખેડૂતોને સારા સમાચાર મળવાની આશા છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ બજેટ રજૂ કરશે. જોકે આ બજેટમાં વોટ એકાઉન્ટ હશે. બે હજાર ચોવીસમાં લોકસભાની ચૂંટણી યોજાશે. આવી સ્થિતિમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે સરકાર ખેડૂતોને ભેટ આપીને ખુશ કરે તેવી સંભાવના છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ બજેટમાં કોઈ ખાસ જાહેરાત કરવામાં આવશે નહીં, પરંતુ ખેડૂતો માટે કેટલીક મોટી જાહેરાતો થવાની સંભાવના છે. મિત્રો, એવું કહેવામાં આવી રહ્યું છે કે નાણામંત્રી ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તા વધારવાની જાહેરાત કરી શકે છે. મિત્રો, અત્યાર સુધીમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ વાર્ષિક ત્રણ હપ્તા આપવામાં આવે છે. રૂપિયા બે હજારના ત્રણ હપ્તામાં રૂપિયા છ હજાર રૂપિયા ચૂકવવામાં આવે છે. મિત્રો, જોકે સરકારી સૂત્રોની વાત માનીએ તો ખેડૂતોને આપવામાં આવતા હપ્તાને ત્રણને બદલે ચાર સુધી વધી શકે છે, એટલે કે એક હપ્તો વધારવાની ધારણા છે. મિત્રો, અત્યાર સુધીમાં દર ચાર મહિને એક હપ્તો ચૂકવવામાં આવે છે. જોકે હવે સરકાર આ બે હજાર રૂપિયા ખેડૂતોને ત્રિમાસિક ધોરણે આપે તેવી શક્યતા છે, એટલે કે એપ્રિલ બે હજાર ચોવીસથી શરૂ થવાની શક્યતા છે. જોકે સૂત્રોનું કહેવું છે કે હપ્તાની રકમ પણ વધશે કે નહીં તે અંગે કોઈ માહિતી નથી. જોકે હપ્તો વધશે તો ખેડૂતોને દર ત્રણ મહિને બે હજાર રૂપિયા ચોક્કસપણે મળશે, એટલે કે તે પણ વાર્ષિક રૂપિયા આઠ હજાર છે. મિત્રો, કૃષિ નિષ્ણાંતો અને એસબીઆઈ પર્યાવરણીય અહેવાલોને ખેડૂતોને રકમ વધવાની સૂચન કર્યું છે. મિત્રો, હવે જોઈએ કે બાર હજાર રૂપિયા કોને મળશે. તો મિત્રો, દેશમાં આ વર્ષે લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે, તે પહેલા મહિલા ખેડૂતો માટે સારા સમાચાર મળી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી મહિલા ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક સન્માન નિધિને બમણી કરવા જઈ રહી છે. મિત્રો, જો કે આમ થશે તો મહિલા ખેડૂતોને કેન્દ્ર સરકાર તરફથી દર વર્ષે બાર હજાર રૂપિયા મળશે. હાલમાં દેશભરના ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા સન્માન નિધિ તરીકે આપવામાં આવે છે. મિત્રો, આગળ જોઈએ તો પીએમ કિસાનનો આગામી હપ્તો ક્યારે આવશે? તો મિત્રો, પીએમ કિસાનનો સોળમો હપ્તો જાન્યુઆરીથી ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં રિલીઝ થશે. જો કે તેની તારીખ હજુ જાહેર કરવામાં આવી નથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખેડૂતોના ખાતામાં ભંડોળનો સોળમો હપ્તો જાહેર કરશે.
તેર કરોડથી વધુ ખેડૂત પરિવારોને આનો લાભ મળી રહ્યો છે. જો કે આ પહેલાં માત્ર ઈ કેવાયસીના નિયમો અને અન્ય માપદંડોને પૂર્ણ કરનારાઓને જ પૈસા મળશે. મિત્રો, હવે સવાલ એ છે કે ખેડૂતોને કેવી રીતે ખબર પડશે કે આગામી હપ્તાના પૈસા તેમના ખાતામાં આવી રહ્યા છે કે નથી આવી રહ્યા? તો મિત્રો, આ માટે ખેડૂતોએ પીએમ કિસાનના લાભાર્થીના સ્ટેટસ અને પીએમ કિસાનના લાભાર્થીની યાદી જોવી પડશે. મિત્રો, તમારે લાભાર્થીનું સ્ટેટસ અને યાદી જોવા માટે અધિકૃત website P M Kisan dot G O V dot in પર જવું પડશે. આ પછી તમારી સામે પીએમ કિસાન યોજનાનું ઓનલાઈન પોર્ટલ ખુલશે. મિત્રો, અહીં તમને નો your સ્ટેટસનો વિકલ્પ દેખાશે. આ પછી રજિસ્ટર્ડ મોબાઈલ નંબર અને ઓટીપી દાખલ કર્યા પછી તમને લાભાર્થીની સ્થિતિ જોવાનું શરૂ થશે. જો તમે ઈ કેવાયસી પૂર્ણ કર્યું નથી તો તમારા ખાતામાં પૈસા નહીં આવે. અને મિત્રો, આવી જ રીતે પીએમ કિસાન યોજનાની દરેક અપડેટ જાણવા માંગતા હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરવા નમ્ર વિનંતી. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર ખેડૂત મિત્રો.